સુરત જિલ્લાના બારડોલીના અતિ પૌરાણિક રામજી મંદિર ખાતે રામનવમીના પાવન અવસરે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાઆરતીમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ લાભ લઈ ધન્યતા અનુભવી હતી. સુરત જિલ્લાના બારડોલી ખાતે આવેલ અતિ પૌરાણિક રામજી મંદિર ખાતે શ્રી રામજી મંદિર ટ્રસ્ટ બારડોલી દ્વારા રામનવમીના પાવન અવસરે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાઆરતીમાં બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, સુરત જિલ્લા ભાજપ પ્રમુખ ભરત રાઠોડ, નગર પ્રમુખ અનંત જૈન, સંગઠનના હોદ્દેદારો, સભ્યો, રામજી મંદિર ટ્રસ્ટના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તો આ મહાઆરતીનો લહાવો લઈ ધન્યતા અનુભવી હતી. આજરોજ રામનવમી હોય સવારથી જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા અને જય શ્રી રામના જયઘોષ સાથે આખું મંદિર પરિસર રામમય બની ગયું હતું.
તમામ ભાવિક ભક્તોને આજે રામનવમીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે બારડોલી ખાતે રામજી મંદિર ખાતે અમારા ભારતીય જનતા પાર્ટીના સુરત જિલ્લાના પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડ સાહેબ જોડે અમો નગર સંગઠનના હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, રામજી મંદિર ટ્રસ્ટના સૌ હોદ્દેદારો અને ખૂબ મોટી સંખ્યામાં રામ ભક્ત ભાઈ બહેનોની ઉપસ્થિતિમાં આજે બપોરે 12 કલાકે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. અને આ મહાઆરતીનો આજનો આ કાર્યક્રમમાં આજે ખરેખર ખૂબ જ ધર્મપ્રેમી એવા ભાઈ બહેનો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને દર વર્ષ કરતાં આજનો કાર્યક્રમ કંઈક અનોખી રીતે આજે પાર પડ્યો છે. અને ફરીથી સૌને આજે રામોત્સવ, રામનવમીની ખૂબ ખૂબ શુભકામનાઓ.
જય સિયારામ. આજે રામનવમી એટલે કે રામનો જન્મોત્સવ વિશેષ રૂપે દર વર્ષે અમે ઉજવીએ છીએ અને સાથે સાથે આજે ભારતીય જનતા પાર્ટી તરફથી પણ મહાઆરતીનું અને રામજી મંદિર ટ્રસ્ટ તરફથી પણ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું અને વિશેષ પ્રસાદી રૂપે આજે 1000 માણસોની મહાપ્રસાદી રાખી છે અને સાથે સાથે આજે ઉપવાસવાળા માટે પણ અમે ફરાળ રાખ્યું છે. અને આજનો જે દિવસ છે જન્મોત્સવ વિશે એ ખૂબ જ મહત્વનો છે અને આજે ભક્તજનો પણ એકદમ ઉત્સાહથી આવીને રામજીના દર્શન કર્યા છે. એ બદલ શ્રી રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા અમે સર્વે ભાવિ ભક્તોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે અને રામની વિશેષ કૃપા અને આશીર્વાદ એમના પર બની રહે એવી અમારી રામના ચરણોમાં પ્રાર્થના.
Prashant Patel, AB48 News, Bardoli.